આજે આપણે વટાણાનો એકદમ નવો જ નાસ્તો બનાવીશું. એના માટે આપણે એકદમ લીલાછમ વટાણા લીધા છે. વટાણાની ટિક્કી પણ કહેવાય છે આને. ચલો હવે આપણે સોજી લઈશું. સોજી નાની કા મોટી ગમે તે તમે લો, પણ આપણે એક વાટકીનું માપ લઈ લેવાનું છે. તો આપણે આ વાટ એક વાટકી આપણે સોજી લીધી છે. હવે આપણે એક વાટકી પૌવા લઈશું. ચલો હવે આપણે પૌવા લેવાના છે. તો પૌવા આપણે જે માટે માપનો આપણે સોજી લીધી હતી એ જ માપથી આપણે પૌવા લેવાના છે. થોડાક આપણે ચીલી ફ્લેક્સ નાખીશું, ઓરિગાનો નાખીશું ચપટીક, અને સ્વાદ પ્રમાણે આપણે થોડુંક મીઠું નાખીશું. હવે આપણે આનો પલાળવાનું, જેટલું સોજી અને આપણે પૌવા બંને પલળે એટલું જ આપણે પલાળવાનું છે. એમાં આપણે વધારે પાણી નથી નાખવાનું, પલાળતું જવાનું અને પાણી નાખતું જવાનું આપણે આનું. આપણે પલાળ્યું છે, જો આ રીતે આપણે પલાળવાનું છે, વધારે આમાં પાણી નથી નાખવાનું. આમાં આપણે આ અડધું ગ્લાસ પાણી ગયું હતું. હવે આપણે આને ઢાંકી અને રહેવા દઈશું. ચાલો હવે આપણે વટાણા લઈશું. વટાણા પણ આપણે જે પૌવા અને જે સોજી ભરી લીધા હતા એ જ આપણે વટાણા એ જ વાટકું ભરી લેવાના છે. હવે આપણે ત્રણ લીલા મરચાં લીધા છે, ત્રણ ચાર કળી આપણે લસણ લીધું છે અને આપણે આદુનો કટકો લીધો છે. હવે આપણે આ લીલા મરચાં ત્રણ લીધા છે, લસણ અને આદુ એક કટકો લીધું છે, એ બધું આપણે આની અંદર નાખી દેવાનું છે. હવે આપણે આને રફલી પીસી લઈશું. ચલો હવે આપણે જોઈ લઈએ. જો આ રીતે આપણે દરદરું રાખવાનું છે. જો અમુક તમને વટાણા દેખાય ને એ રીતના આપણે દરદરું રાખવાનું છે, વધારે નથી પીસવાનું. ચલો હવે આપણે ચટણી બનાવીશું. એના માટે આપણે બે તીલખી લીમડો લીધો છે, આદુનો કટકો, બે લસણની કળી લીધી છે અને આપણે ફુદીનો લીધો છે. અને આ કોથમીર આપણે ધોઈ અને જગ જગમાં લઈ લીધી છે. આ બધું આપણે અંદર નાખી દઈશું. થોડીક આપણે ખાંડ નાખીશું, શિંગદાણા નાખીશું અને બે આપણે મરચાં નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અડધી ફાળ આપણે લીંબુ નીચોવીશું.
બે ચમચી જેટલું આપણે પાણી નાખીશું. હવે આપણે પીસી લઈશું. ચાલો આપણે જોઈ લઈએ. જો આપણી ચટણી બહુ સરસ થઈ ગઈ છે. હવે આપણે કાઢી લઈશું. ચલો હવે આપણે પૌવા અને સોજી જે પલાળ્યું હતું એ જોઈ લઈએ. જો સરસ એકદમ કાઠું થઈ ગયું છે. અને આપણે આ રીતે મસળી લઈશું. આનો જે રીતે લોટ બાંધીએ એ રીતે આપણે આનો મસળી લેવાનું છે. સરસ જો લોટ જેવું થઈ ગયું છે. હવે આપણે આમાં થોડી કોથમીર નાખી અને હજી આપણે થોડુંક મસળી લઈશું. ચલો આપણો સરસ જેવો લોટ બાંધ્યો હોય એવું સરસ થઈ ગયું છે. હવે આપણે આના ઢાંકી અને રહેવા દઈશું. ચલો વઘાર માટે આપણે તેલ મૂકી દીધું છે. ચાલો આપણે બે ચમચી જેટલું તેલ મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક ચમચી જેટલું જીરું નાખીશું, ચપટી આપણે હિંગ નાખીશું, અડધી ચમચી આપણે અજમો નાખીશું અને તલ અને વરિયાળી બંને, તલ બે ચમચી છે ને વરિયાળી આપણે એક ચમચી લીધી છે. મિક્સ કરી લઈશું અને પછી આપણે જ્યાં વટાણા પીસેલા છે એ નાખીશું. ચીલી ફ્લેક્સ નાખીશું આપણે અડધી ચમચી જેટલું, ઓરેગાનો નાખીશું અડધી ચમચી જેટલું, એક ચમચી આપણે લાલ મરચું નાખીશું, અડધી ચમચી આપણે હળદર નાખીશું અને વાટેલા ધાણા આપણે અડધી ચમચી નાખીશું. મિક્સ કરી લઈશું. અડધી ચમચી આપણે ગરમ મસાલો નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને આપણે કોથમીર નાખીશું. મિક્સ કરી લઈશું. વટાણાનું પાણી બળે ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે એનું. હવે આપણે ચણાનો લોટ અડધી વાટકી લીધો છે એ નાખીશું. મિક્સ કરી લઈશું. લોટ આપણો મિક્સ થઈ ગયો છે. હવે આપણે ઢાંકી અને આપણે એકથી દોઢ મિનિટ સુધી આને કૂક થવા દઈશું. ચાલો હવે આપણે એકથી દોઢ મિનિટ જેવું થઈ ગયું છે, આપણે જોઈ લઈશું.
જો મિક્સર બહુ સરસ થઈ ગયું છે. અને હવે આપણે ચાટ મસાલો નાખીશું એક ચમચી. ચાટ મસાલો ના હોય તો તમે આમચૂર પાવડર નાખી શકો છો, આમચૂર પાવડર ના હોય તો લીંબુ પણ નીચોવી શકો છો. હવે આપણે ગેસ બંધ કરી લઈશું. ચાલો, આપણું મિક્સર એકદમ ડ્રાય ડ્રાય સરસ થઈ ગયું છે ટિક્કી બનવા માટે. હવે આપણે થાળીમાં કાઢી લઈશું એટલે ઠંડુ થઈ જાય. ઠંડુ થઈ જાય પછી જ આપણે બનાવવાનું છે. ચાલો, આપણે વટાણાનું બેટર એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે આને નાના નાના બોલ્સ વારી લઈશું. આ રીતે આપણે નાના નાના બોલ્સ વારવાના છે, હાથની વચ્ચે રાખી આ રીતે આપણે નાના નાના બોલ્સ વારી દઈશું. ચાલો, હવે આપણે બધા જ બોલ્સ બનાવી દીધા છે. હવે આપણે ટિક્કી બનાવવાની છે, એના માટે આપણે આનો થોડુંક તેલ નાખી અને આપણે મસળી લઈશું. આપણે ટિક્કી બનાવવા માટે ડો તૈયાર થઈ ગયો છે. હવે આપણે થોડોક હાથ તેલવાળો કરી લઈશું. બંને હાથ આપણે તેલવાળા કરી લઈશું અને આમાંથી આપણે થોડોક લોટ લઈશું આટલો. બંને હાથમાં આ રીતે મસળી સરસ. પછી આપણે નાની વાટકી જેવો શેપ આપવાનો છે. આ રીતે આપણે હાથથી કરી કરી આમ અને આપણે વાટકી જેવો શેપ કરી દઈશું. આનો બધી બાજુથી આ રીતે સરખું સરખું કરતું જવાનું. જો સરસ હાથેથી કરી દીધું છે. તમને હાથેથી ના ફાવે તો તમે વણીને પણ કરી શકો છો. હવે આપણે આ અંદર બોલ્સ બનાવ્યો તો એ બોલ્સ મૂક્યો છે. હવે આ રીતે આપણે આને બધી બાજુથી પેક કરી લઈશું. આ સોજી છે એટલે તરત જ ચોંટી જાય છે. અને પછી આપણે આ રીતે વણી આ રીતે આપણે હાથેથી આ રીતે વચ્ચે દબાવી અને આ રીતે આપણે ટીકી જેવો શેપ આપી દેવાનો છે. એ જ રીતે આપણે બીજી બનાવી લઈશું. જો આ રીતે આ વાટકી જેવું થયું છે. હવે આપણે એની અંદર આ બોલ્સ મૂકી દઈશું અને આપણે આ રીતે બધી બાજુથી ફિટ કરી દેવાનું છે. આ રીતે ચોંટાડી દેવાનું સરખું. આપણે આ રીતે હાથેથી બોલ્સ જેવું વારી અને આપણે આ રીતે થોડું દબાણ જ આપવાનું છે એટલે સરસ આપણી ટીકી થઈ જશે.
તૈયાર છે. જો આપણે આ ત્રણ ગોળ શેપમાં કરી છે, આપણે ચોરસ શેપમાં કરી છે અને આપણે આ કોગળા ટાઈપ કરી છે.
હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ કટકો મેં જોવા માટે નાખ્યું હતું. હવે આપણે આ ટીકીમાં ટીકી તેલની અંદર મૂકી દઈશું. તેલ આપણે વધારે નથી લેવાનું.
આપણે એક વાટકી જેટલું તેલ આમાં નાખ્યું છે. આ રીતે આપણે બધી ટીકી આમાં હમાય એટલી મૂકી દઈશું અને આપણે સેલો ફ્રાય કરી લઈશું. ચાલો, આપણે એક બાજુથી ચડી ગઈ છે તો આપણે આને ફેરવી દઈશું અને આપણે ગેસ ધીમો કરી દઈશું. જો ગોલ્ડન બ્રાઉન થઈ બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે મીડિયમ ગેસ ઉપર જ કરવાની છે. આ રીતે આપણે બધી ટીકી ફેરવી લઈશું. ચલો, હવે આપણે ટીકી થઈ ગઈ છે તો આપણે કાઢી લઈશું. આ રીતે આપણે બધી ટીકી કાઢી લઈશું. ચલો, આપણી વટાણાની ટિક્કી તૈયાર છે. આપણે ટિક્કી અલગ અલગ શેપમાં બનાવી છે. આપણે આ જો ચોરસ બનાવી છે, આપણે આ ત્રિકોણમાં બનાવી છે, આપણે ઘૂઘરાના જેવી બનાવી છે, જે રીતે આપણે ઘૂઘરા બનાવીને એ શેપમાં બનાવી છે, આપણે આ લંબગોળમાં બનાવી છે અને આપણે આ ગોળ ટીકી ટીકીના શેપમાં બનાવી છે. અને આપણે આ સોસ ઘરે બનાવેલો છે, એનો વીડિયો પણ તમે જોઈ શકો છો. ચટણી પણ આપણે ઘરે બનાવી છે. તો તમને આ રેસીપી વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.